દિવસે ને દિવસે દેશભરમાં અને ગુજરાત રાજ્યમાં પણ દુષ્કર્મની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. મળતી માહિતી અનુસાર દર ચાર મિનિટે ગુજરાતમાં એક દીકરી દુષ્કર્મનો ભોગ બનતી હોય છે, ત્યારે વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. ગુજરાતના આણંદ જિલ્લાના ઉમરેઠમાં એક યુવતીને યુવકે ફોસલાવીને તેના ઉપર દુરાચરણ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. હાલ પોલીસે આ સમગ્ર મામલે તપાસ કરીને આરોપીને ઝડપી પાડ્યો છે. ઘટનાની વિગતો એવી છે કે એકવીસ વર્ષીય આરોપી પાર્થ રાવળે તકનો લાભ ઉઠાવીને બાજુમાં રહેતી અઢાર વર્ષીય યુવતી ઉપર દુષ્કર્મ કર્યું હતું. તારી મમ્મી બોલાવે છે તેમ કહીને યુવતીને તેના ઘરમાં લઈ ગયો હતો અને ત્યારબાદ તેના ઉપર દુરાચરણ આચર્યું હતું. જો કે ઘટના બાદ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો હતો અને આ ઘટનાની ફરિયાદ ઉમરેઠ પોલીસ મથકમાં નોંધવામાં આવી હતી અને આરોપીની ધરપકડ પણ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે.